નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું પ્રથમ પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ અગિયાર અને વિષય આંકડાશાસ્ત્રની નવી બ્લુપ્રિન્ટનો સંપૂર્ણ સમજૂતી મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું પ્રથમ પરીક્ષાના પ્રશ્નપત્રનું પરિરૂપ જે છે તેમાં હેતુલક્ષી પ્રશ્નો પંદર, જેના કુલ ગુણ પંદર રહેશે. ટૂંક જવાબી પ્રશ્ન છ માંથી ચાર લખવાના રહેશે. બીજા ટૂંક જવાબી જે પ્રશ્નો છે તે પાંચમાંથી ત્રણ, વિસ્તૃત પ્રશ્ન પહેલા જે છે ત્રણમાંથી બે અને વિસ્તૃત જવાબી પ્રશ્ન એ એટલે ટુ છે એ પણ ત્રણમાંથી બે લખવાના રહેશે. પ્રકરણની વાત કરીએ તો પહેલા પ્રકરણના ચાર ગુણ, બીજા ચેપ્ટરના ચૌદ, ત્રીજા ચેપ્ટરના સત્તર અને ચોથા ચેપ્ટરના પંદર જે છે તે મિત્રો રહેશે. હવે વાત કરીશું પ્રશ્નપત્રની માળખાની. વાત કરીએ તો બે કલાક સમય અને કુલ ગુણ જે છે તે મિત્રો પચાસ રહેશે. પ્રશ્ન ક્રમાંક નંબર એકથી લઈ અને દસ સુધીના જે છે તે વિભાગ એની અંદર આવશે, જેના દસ ગુણ રહેશે અને બધા જ પ્રશ્નો ફરજિયાત રહેશે, એટલે કે તમારે એકથી દસ પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. વિભાગ બી પ્રશ્ન નંબર અગિયારથી લઈને પંદર સુધીના છે. બધા જ પ્રશ્નો ફરજિયાત છે અને દરેકનો એક ગુણ પ્રમાણે પાંચ ગુણના પાંચ પ્રશ્નો રહેશે. વિભાગ સીની વાત કરવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર સોળથી એકવીસ, નીચે આપેલા પ્રશ્ન ક્રમાંક સોળથી એકવીસ સુધીના પ્રશ્નોમાંથી કોઈ પણ ચાર પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. દરેકના વિદ્યાર્થી મિત્રો બે ગુણ રહેશે, એટલે કે ચાર પ્રશ્નના આઠ ગુણ રહેશે વિભાગ સીના. વિભાગ ડીની વાત કરવામાં આવે તો પ્રશ્ન નંબર બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ અને છવ્વીસ. નીચે આપેલા પ્રશ્ન ક્રમાંક મિત્રો બાવીસથી છવ્વીસ સુધીના પ્રશ્નોના કોઈ પણ ત્રણ પ્રશ્નોના જવાબ તમારે ટૂંકમાં લખવાના રહેશે અને દરેકના ત્રણ ગુણ રહેશે, એટલે કે નવ ગુણનો વિભાગ ડી રહેશે. વિભાગ ઈની વાત કરવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર સત્યાવીસથી ઓગણત્રીસ કોઈ પણ બે પ્રશ્નોના જવાબ આપવાના રહેશે અને વિભાગ ઈ આઠ ગુણનો રહેશે. વિભાગ એફ ત્રીસથી બત્રીસ કોઈ પણ બે પ્રશ્નોના જવાબ લખવાના રહેશે અને દરેક પ્રશ્ન એટલે કે એક પ્રશ્નના પાંચ ગુણ લેખે દસ ગુણનો વિભાગ એફ રહેશે. મિત્રો, પ્રથમ પરીક્ષામાં જૂનથી સપ્ટેમ્બર સુધીનો અભ્યાસક્રમ રહેશે અને આ પ્રમાણે જો તમે બ્લુ પ્રિન્ટ પ્રમાણે પેપર સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન મેળવી શકશો.